અગ્નિકાંડના પીડિતોને ન્યાય મળે એના માટે રાજકોટ બંધ અડધા દિવસ માટે 25 તારીખે.
જેનો માયલો જાગે છે એ બંધ રાખે, જેનો માયલો મરી ગયો હોય ગમે એમ ખુલ્લો વેપાર કરે, કોઈ વાંધો નહીં.
અત્યારે સમય યોગ કરવાનો નહીં, પીડિતોને સહયોગ કરવાનો સમય છે.
બે હાથ જોડીને વિનંતી કરવા નીકળ્યા છીએ, 25 અડધો દિવસ, અગ્નિકાંડને એક મહિનો થાય છે એટલે એ દિવસ અડધો દિવસ બધાય આખું રાજકોટ બંધ.
મારા કે તમારા પરિવારમાં કોઈ આપણે સ્વજન ગુમાયું હોય તો હાથમાં પત્રિકા લઈને નીકળીએ, કેટલો આઘાત લાગેલો એ માણસને. એ માણસે દુકાને દુકાને ફરવું પડી રહ્યું છે. એટલે ખીરની તપાસ એ બિલાડીને સોંપી છે, એ શું ન્યાય કરવાના?
25 તારીખે રાજકોટ બંધ રાખીએ.
જે ઘટના આપણે સુરતમાં બની, જે ઘટના મોરબીમાં બની, જે ઘટના અમદાવાદમાં બની, બોટાદમાં બની, વડોદરામાં બની અને પછી જે ઘટના રાજકોટમાં બની, એ ઘટના ફરી ગુજરાત, ભારત કે વિદેશમાં ક્યાંય પણ ન બને એ તમામ લોકોની અંદરથી એવી લાગણી હોવી જોઈએ. આવું કોઈની પણ સાથે ન થવું જોઈએ. માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસે 25 જૂને રાજકોટ બંધનું એલાન આપ્યું છે. વિસ્તારથી એ વિષય પર વાત કરવી બને, કારણ કે આ આપણો સવાલ છે. નમસ્કાર, Vibes Of India સાથે હું સમીર.
દુકાનદારો, વેપારીઓ, એમનો જબરદસ્ત પ્રતિસાદ મળી રહ્યો છે. છેલ્લા 20-22 દિવસથી આપ સૌ જાણો છો એમ અમે રાજકોટમાં રાત દિવસ મહેનત કરી રહ્યા છીએ. આજે બહુ કમનસીબી છે કે પીડિત પરિવારો જેમણે પોતાના સ્વજન ગુમાવ્યા એણે પણ હાથમાં પત્રિકાઓ લઈને દુકાનદારોને આજીજી કરવી પડે કે પ્લીઝ અમને ન્યાય મળે એના માટે મદદ કરજો, રાજકોટ બંધ કરજો. આ રાજ્યની સરકાર માટે, પોલીસ માટે લજ્જાનો વિષય હોવો જોઈએ. જાણીબુજીને આ સરકાર કુલડીમાં ગોળ ભાગવાના બદ આશયથી મોટી માછલીઓને, મોટા મગરમચ્છોને પકડી નથી રહી. આખું ઠીકરું ફક્ત એક સાગઠિયા પર ફોડી ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓને બચાવી રહી છે. મને મળેલી માહિતી પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના એક પૂર્વ ધારાસભ્યએ જેલમાં સાગઠિયાનો સંપર્ક કરી એને ફોડવાની પણ કોશિશ કરી છે. એટલે આટલા લોકો હોમાયા બાદ પણ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓનું ચરિત્ર બદલાયું નથી. એટલે 25 તારીખે અમે સૌને હાથ જોડીને અપીલ કરી રાજકોટ શહેર બંધ કરાવીશું. ફરી કહું છું, આ પીડિત પરિવારોના એમના સ્વજનોએ અમારી સાથે પત્રિકા વિતરણમાં નીકળવું પડે એ રાજ્યની સરકારે પોતાના ચરિત્ર બાબતે ગંભીરતાથી વિચારવું જોઈએ. અત્યારે સમય યોગ કરવાનો નહીં, પીડિતોને સહયોગ કરવાનો સમય છે. એ બાબતે રાજ્યની પોલીસ અને પ્રશાસન વિચારે અને શા માટે નોન કરપ્ટ અધિકારીને તપાસ ટીમમાં નથી લેવા એ અમારા માટે આજે પણ એક કોયડો છે. શા માટે તમે ભ્રષ્ટ અધિકારીઓ જોડે તપાસ કરાવવા માંગો છો? આ પોતે ઘણું બધું કહી જાય છે.
વડગામના ધારાસભ્ય jignesh mevani અને કોંગ્રેસના જેટલા પણ કાર્યકર્તાઓ છે રાજકોટમાં, એમણે રાજકોટની ગલીએ ગલીએ ઘૂમી, દુકાને દુકાને ઘૂમી ફરી અને અપીલ કરી હતી કે 25 જૂને રાજકોટના જેટલા પણ ટીઆરપી ઝોનના અગ્નિકાંડના મૃતકો છે એમને ન્યાય મળે અને ફરી આવો બનાવ ન બને એટલા માટે રાજકોટને આપણે બંધ રાખવું જોઈએ. કોંગ્રેસના કાર્યકર્તાએ તો ત્યાં સુધી કહ્યું હતું કે જો તમારી અંદરનો માયલો જાગતો હોય ને તો દુકાન બંધ રાખજો, અને જો ન જાગતો હોય ને તો પછી તમે ખુલ્લી રાખી શકો છો.
એ ગાંધી જે અહીંથી બહાર નીકળીને દુનિયાને સત્ય અને અહિંસાનો પાઠ ભણાવ્યો, એ રાજકોટમાં જ્યારે આવડો મોટો અગ્નિકાંડ બને એ પણ ભ્રષ્ટાચારના બોરિંગ ઉપર અને માત્ર ને માત્ર જે છે કરપ્શન અને અન્યાયના આખા જે એક નવું એક ગુજરાતમાં એક વાતાવરણ સર્જાયું છે એમાં ત્યારે તક્ષશિલામાં ન્યાય નથી મળ્યો, મચ્છુમાં ન્યાય નહીં, હરણીકાંડમાં ન્યાય નહીં, બોટાદના લઠ્ઠાકાંડમાં ન્યાય નહીં. આ બધામાંથી આરોપીઓ આજે બધા એક પણ આરોપી છેલ્લા 6 કાંડનો આજે જેલમાં નથી. ત્યારે અમે રાજકોટવાસીઓની અપીલ કરવા નીકળ્યા છીએ કે પીડિત પરિવારો પણ આજે રોડ ઉપર નીકળ્યા છે. એક જ કે અમે કોઈ દાદાગીરી કરીને નહીં નીકળીએ, અમે કોઈ તમને 25 તારીખે આવીને એમને કહીએ બંધ કરો એવું નહીં કહીએ. તમારો અંતરાત્મા જાગૃત હોય, તમારો માયલો મરી ના ગયો હોય તો પીડિત પરિવારોના ન્યાયની લડાઈમાં અને ગુજરાતમાં એક ફરી વખત ન્યાય અને ભ્રષ્ટાચાર વિહીન વાતાવરણ થાય એના માટે રાજકોટ બંધમાં આપ સહકાર આપો.
25 જૂને રાજકોટમાં શું થશે એ તમામ અપડેટ અમે તમને વાઇબ્સ ઓફ ઇન્ડિયાના માધ્યમથી જણાવતા રહીશું. અમારી સાથે જોડાયેલા રહેજો. ધન્યવાદ.